તો વડોદરામાં ભાજપના નવનિયુક્ત શહેર પ્રમુખ ડોક્ટર વિજય ડોક્ટર જયપ્રકાશ સોનીના અભિવાદન સમારોહનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ, માંજલપુરના ધારાસભ્ય યોગેશ પટેલ, મંત્રીગણ, કોર્પોરેટર ઉપસ્થિત રહ્યા હતા. વોર્ડ નંબર સોળના કોર્પોરેટર નરેશ રબારી અને સ્થાનિક કાર્યકર્તાઓએ તમામ કાર્યક્રમનું સંચાલન કર્યું હતું. કાર્યક્રમ અંતર્ગત શહેર પ્રમુખ ડોક્ટર જયપ્રકાશ સોનીએ કાર્યકર્તાઓને સંબોધતા જણાવ્યું કે આપણે બધાએ સંગઠનને વધુ મજબૂત બનાવવા માટે એકજૂટ થઈને કાર્ય કરવું પડશે. આગામી ચૂંટણીમાં વધુ બેઠકો મેળવવી એ આપણી પ્રાથમિકતા છે. વોર્ડ નંબર સોળના કોર્પોરેટર નરેશ રબારીએ જણાવ્યું કે આગામી ચૂંટણીમાં ચાર કમળ ખીલાવવાનો વિશ્વાસ વ્યક્ત કરવામાં આવ્યો.
આ કાર્યક્રમમાં બંને ધારાસભ્યશ્રીઓ માન્ય બાળુભાઈ, માન્ય યોગેશ કાકા ઉપસ્થિત રહ્યા હતા અને સાથે સાથે બીજા બધા કાર્યકર્તાઓ પણ ખૂબ મોટી સંખ્યામાં રહ્યા. આ કાર્યક્રમમાં મને બોલાવવા માટે હું વોર્ડ નંબર સોળના તમામ કાર્યકર્તાઓનો હૃદયપૂર્વક આભાર માનું છું અને વોર્ડ નંબર સોળ આગામી સમયમાં અમારા ચાર કમળ ખીલે એ પ્રકારનો આજે ઉત્સાહ.
નવનિયુક્ત પ્રમુખ શ્રી જયપ્રકાશ સોનીજીનો અભિવાદન સમારોહ રાખ્યો હતો. સાથે સાથે ગુજરાત વિધાનસભાના દંડક બાળકૃષ્ણભાઈ શુકલજી, ધારાસભ્ય માંજલપુરના આપણા યોગેશ કાકા અને સૌ કોર્પોરેટરો, સૌ મોટી સંખ્યામાં કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા હતા. અને પ્રમુખને અમે એક વચન આપ્યું છે કે એમને જે બે સીટો છે અમારી, એની આગામીમાં અમે ચારે ચાર કમળ ખીલાવીને એમને ચરણોમાં આપીશું.